હત્યારો સોનું અમદાવાદથી UP પહોંચે તે પૂર્વે ઓઢવમાંથી ઝડપાયો. હત્યા બાદ છરી નાળામાં ફેંકેલી, રિક્ષામાં નારી ચોકડીએ પહોંચ્યો. દર્વેશની પાણીપુરીની લારીએ વધુ ગ્રાહક આવતા હોય હત્યા કરી હતી. શિવાજી સર્કલ પાસે ગાયત્રીનગરના નાકા પાસેથી પાણીપુરીની લારી લઈને પસાર થઈ રહેલા યુવકને છરીના ઘા મારી મોતને ઘાટ ઉતારનાર આરોપી સોનુને પોલીસે અમદાવાદના ઓઢવ વિસ્તારમાંથી ઝડપી પાડ્યો હતો. હત્યા કર્યા બાદ સોનું રિક્ષામાં બેસી નારી ચોકડી જઈ રહ્યો હતો.